જય માતાજી દોસ્તો, હું છું મુકેશ મલદાસ. તો આજે ફરીથી વિડીયો લઈને આવ્યો છું, કેમ કે અમારી વાલવી છે અને અહીંયા પાણી વાળવા આવ્યો છું હું. તો ફરીથી તમને વિડીયો બતાવી દઉં, કેમ કે અમારી નિંદામણ થઈ ચૂકી છે, પણ છતાંય બરોબર નીંદવાવાળા નીંદ્યું નથી, એટલે પાણીનો ભરાવો ડેન્જરસ થાય છે. તો તમને હું બતાવી દઉં કે કેવી રીતે ડેન્જરસ થાય છે. તો ચાલો, તો તમને હું બતાવું કેવી રીતે થાય છે. તો આ જોઈ લો દોસ્તો, નિંદામણ કરી છે પણ પથ્થારા તો અંદર જ રાખી દીધા છે. આ ઠેઠે ઠેઠ દેખાય છે તમને, એ બધા પથ્થારા અંદર પડ્યા છે, પણ હું હટાવવાનો નથી, કેમ કે મારા વશમાં છે પણ નહીં આ હટાવવાની. ડબલ કામ કોણ કરે યાર. તો આમાં તો બહુ મુશ્કેલાઈ છે, કેમ કે પાણીને જોઈને પણ આમાં, અને અહીંયા તો ખડ એમને એમ રહેવા દીધું છે. જોઈ લો દોસ્તો, મફતના રૂપિયા લેવાવાળા મજૂર આવ્યા હતા, મફતને ભાવે પૈસા લઈ ગયા છે, કેમ કે કામ મજાથી કર્યું પણ નથી ને રૂપિયા લઈ ગયા છે. તો જોઈ લો, એના કારણથી પાણી કેટલું ભરાય છે. આપણે તો નો ફિગર વાળીએ છીએ જ્યાં જાય ત્યાં, પણ જશે તો ખેતરની અંદર જ ને, એટલા માટે મેં પાણી ચાલુ રાખેલું છે. તો અત્યારે તો હું આ વાડી પર છું, અહીંયા આટાફેરી કરું છું. જોઈ લો, નાકું કાપીને આટાફેરી કરું છું. સાથે પાણીઓ પણ આવ્યો છે, એટલે ટાઈમ પાસ થાય છે ને પાસે વાડી વાળે દવાઈ ચાલુ કરી છે છાંટવા માટે. તો આપણે ટાંકામાં પાણી પણ જોઈ લઈએ કેટલું છે. તો નવા લોકો જોડાતો હોય સબસ્ક્રાઈબર કરી નાખજો, કેમ કે તો દોસ્તો પાણી તો ઘાએ ઘા નીચું ઉતરતું જાય છે. તું નથી આવો ઉપર વખતે કોટા. તો આ પાણી તો ચાલુ જ છે મિત્રો. ટાંકામાં થોડુંક જ પાણી છે, કેમ કે આપણું આટલો ખૂણો પી જાય તો સારું છે, નહીતર તો રહી જશે. તો દોસ્તો નવા હોય સબસ્ક્રાઈબર કરી લેજો અને લાઈક તો કરતા રહેજો. ભલે મારા વિડીયો જોવો કે ના જોવો, પણ લાઈક દબાઈ નાખજો અને વિડીયો જોવે તો ફૂલ અવાજ રાખજો, તો તમને ખબર પડે. લો કાંટો વાગી ગયો યાર, એ કાંટા વાગે છે નીચે થોડા તું. તો અહીંયા કટારા કાંટા બહુ છે, તમને હું બતાવી દઉં. જોઈ રહ્યો, આ ટાઈપના કાંટા બહુ છે અહીંયા કને, ભયંકર કાંટા ગુદે છે પગમાં. તો બચીશું આપણે. તો મિત્રો આ વાડી પર જે માણસો રહેતા હતા એ ભાગી ગયા છે, કેમ કે ઘરે જે એમ કરીને ઉલ્લુ બનાવી ગયા છે શેઠને, તો હવે પાછા આવવાના નથી. તો એટલા માટે અહીંયા મજૂર એક કામ કરવા માટે આવેલો છે, તો એ કામ કરે છે.
તો બન્યા રહો વિડીયો મેં. મિત્રો, અંદર અત્યારે હું અંદર છું વાલની વચમાં. તો અહીંયા કચરો બહુ છે, થોડો થોડો સાફ સફાઈ કરવું પડશે, કેમ કે દોસ્તો પાણી થોડુંક આવી રહ્યું છે એટલા માટે ભાઈ થોડુંક સાફ કરતા આવીએ તો દોડે પાણી. તો આગળ તમને હું બતાવી દઉં, અડધે અડધે તો ચા સાફ કરેલા છે, પણ વચ્ચે તો સાફ બિલકુલ નથી. જોઈ લો, આ જોઈ લો દોસ્તો, અહીંયા ખાણિયા ખાણિયા ખાલી સાફ કરેલા છે. અહીંયા આંબાનું ખાણિયું છે, તો અહીંયાથી આટલા લગી સાફ કરેલું છે, બાકી તો ખડ છે. વિચાર કરો યાર, મફતની મજૂરી યાર લોકો લઈ જાય છે. તો અહીંયા ફરી સાફ છે, તો આ બાજુ સાફ નથી, જોઈ લો. તો હું થોડા થોડા પથ્થારાને બાજુમાં કરું છું આવી રીતે આમ, કેમ કે એના લીધે પાણીનો ભરાવો પણ જામ થાય છે. તો અહીંયાથી તો પૂરે દાયે સાફ કરેલું છે, તો હું પાવડાના મદદથી હટાવું છું, પગથી હટાવવા જરીક જોખમ છે એટલા માટે કરીને હટાવી લઉં છું. એટલે શું થોડુંક પાણીને ખુલ્લી જગ્યા જડી જાય એટલે દોડવાથી ઘાયગા પોતી જાય છે પાણી. તો અહીંયા હવે ધંતુરો મૂકી દીધો છે યાર, કેમ કે આ ખેતરની અંદર ધતુરા વધુ છે, બાકી ખડ તો ઠીક વાત, પણ ધતુરાના કાંટા બહુ વાગે છે, સુકાઈ જાય છે એનું ફળ. તો જોઈ રહ્યા છો, હું શેડા આવી ગયો છું. જોઈ રહ્યા છો કેટલો અંદર કચરો હતો, ગબેડો પાણી ક્યાંથી હાંડે યાર. તો મને પિયાળું છે આટલા સુધી, આંબો દેખાય છે ત્યાં સુધી આ પાવું છે મને, કેમ કે પછીની પછી વાત, કેમ કે ટાંકામાં પાણી પૂરું થઈ રહ્યું છે એટલા માટે. તો મિત્રો ચપાટે લાઈક કરી નાખો, શેર કરી નાખો, તમારા માટે નવા નવા વિડીયો લાવતા રહું છું અને બહુ સપોર્ટ કરો છો તમે, તો આવો સપોર્ટ કરતા રહેજો, કેમ કે અત્યારે મારી સબસ્ક્રાઈબર દોડી રહી છે, વોચ ટાઈમ પણ દોડે છે. તો ફટોફટ મને આવો સપોર્ટની જરૂર છે ભાઈબંધો, કેમ કે જે જે ભાઈબંધ મળ્યા છે બહુ પ્યારા છે, દિલથી જાનથી પણ પ્યારા છે, કેમ કે મારી સબસ્ક્રાઈબરને જ્ઞાન કરાવે છે. તો આવા ને આવા ભાઈબંધો સદાય રહેજો અને હજી પણ જે મારા વિડીયો જોતા હશો તમે પણ કરી શકો છો અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબર. તો કશું વાંધો નહીં, બન્યા રહો વિડીયોની અંદર. દોસ્તો અહીંયા આપણે ટાંકો ખાલી થઈ ગયો છે, જોઈ રહ્યા છો તમે, એકદમ નીચે જે ખડના પોતું છે એ બધું દેખાઈ ગયું છે અંદર સાફ સાફ. તો આપણે હવે કરશું અહીંયાથી પાણીને બંધ અને જશું વાડી પર. તો હવે સમય 5 વાગ્યા છે, 5 વાગીને 00 કમ્પ્લીટ 5 વાગી ગયા છે અને પાણી પણ પૂરું થઈ ગયું છે. તો આપણે પાણીને કરી લઈશું બંધ. તો મેં પૂરે દાયે ધોર ખોલ નાખ્યો તો તમને પણ બતાવી દઉં. તો જોઈ રહ્યા છો દોસ્તો, કેમ કે મેં ધોર પૂરો એ ખોલ નાખ્યો હતો, કેમ કે પાણી થોડું પ્રેશરમાં નીકળે, પણ કેમ કે પૂરે દાયે સુકાઈ ગયું છે આ ટાંકામાં અને થઈ રહ્યું છે પાણી. તો આપણે જશું વાડી પર અને આ બ્લોગ એન્ડ ના થાય, કેમ કે આ બ્લોગ આવું બનશે કાલે નવા વિડીયોની સાથે. કેમ કે હવે સમય થઈ રહ્યો છે પૂરો, 5 વાગી ગયા છે અને મને જેવું છે થોડુંક બહાર જવું છે, કેમ કે થોડું ઇમરજન્સી કામ છે એટલા માટે થોડુંક નીકળી જશું. અહીંયાથી લગભગ 15 કિલોમીટર જેવું સેટો જવાનો છું ગાડી પરથી, ગાડીથી જવાનો છું, એટલા માટે આજે વિડીયો નહીં બની શકે. તો આ લાસ્ટ મારો ભાગ અને બાકીનો ભાગ કાલે બનાવે, તો બન્યા રહેજો વિડીયોમાં. Thank you. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આવી ગયો છું હું ફરીથી મારા ખેતરની અંદર. આજે છે બીજો દિવસ. તો તમને તો કાલે કીધું જ હતું કે આ વિડીયો ના પૂરો થાય કાલ, તો આજે થશે આ વિડીયોનો અંત. તો ફરીથી પાણી જ ખોલવા માટે આવ્યો છું, પાણી વાળવા માટે આવ્યો છું મારી વાલની અંદર. તો આપણે હવે અહીંયાથી ઉઠશું. જે હું ગાડી પરથી ઉઠ્યો પણ નથી, આવીને થોડોક વિડીયો જોવા માંડી ગયો હતો. જોઈ રહ્યો આપણી છે સુપર સ્પ્લેન્ડર ગાડી, પુરાનું મોડલ છે. તો અત્યારે ગાડી પર બેઠો છું, એસ કરતો હતો, થોડોક ટાંકો પણ ભરાતો હતો એટલે થોડોક ભરાઈ જવા દો, એટલે થોડીક વાર ખોલું પાણી. વિચાર કર્યો 3 વાગી ગયા છે, હવે ખોલે હું પાણી, ખાલી આંબાના ચાહડા પાવા છે મને. તો હું ગાડી પર બેઠો બેઠો વિડીયો શૂટ કરું છું. તો ચાલો તમને પણ બતાવું ક્યાંથી ક્યાં પાણી લઈ જવાનું છું. એ આપણા મગજથી કરશું કંઈક, નહીં તો આમાં પાણી જાય એવું લાગતું પણ નથી. તો હું મોબાઈલથી શૂટ કરું છું, જોઈ રહ્યા છો તમે. તો તમને લાગતું છે એરફોન ક્યાંથી આવી ગયા. કાલ ગયો તો મારા ભાઈ કને, તો તમને કીધું હતું ઇમરજન્સી મારે જવું છે કામે, તો આ એરફોન લઈને નાખી આવ્યો હતો. જે હતું મારા કને એરફોન એ આપી આવ્યો. તો આ આવ્યો આપણો ટાંકો ભરાઈ ગયો ફિટ, અડધો છે યાર ટાંકો. તો આ છે યાર પુરાની ગાડી છે, ઘણી જૂની છે. જો હજી નંબર પ્લેટ પણ એની ખતમ છે, થઈ ચૂકી છે, પણ મારા માટે તો ક્લિયર છે, કેમ કે ચલાવવા માટે એકદમ એક નંબર છે. આપણે કોઈ શોખ નથી ગાડીના. તમે લોકો સપોર્ટ કરશો તો કંઈક થશે બીજું. તો અહીંયા યાર આ કટારા ઘાડિયા બહુ છે. આગળ છે તુલસી માતાનો રોપ છે. પહેલાં તો આપણે પાવડો લઈ લઈએ.
તો અહીંયા આંબાના રોપ રોપતી વખતે અહીંયા વધી ગયા હતા, અહીંયા રાખી દીધેલા છે. આ છે કલમી રોપ. તો જ્યાં આપણે પાવડો લગાડી હશે ત્યાં પહેલાં પાવડો ગોતી લઈએ. તો આ હતો એક લાસ્ટ ભાગ છે મિત્રો, કેમ કે અહીંયાથી આપણે વિડીયોને અંત કરી નાખશું. તો મેં પાવડો ક્યાં રાખ્યો છે એ પહેલાં ગોતી લઈએ ફટોફટ. અને હા દોસ્તો, લાઇક શેર કરવાનું ભૂલશો નહીં મારા ભાઈઓ. તો અહીંયા લગાડ્યો છે મેં પાવડો. આ છે આપણું કાયમિકનું હથિયાર, આના વગર ના ચાલે મિત્રો ખેતીવાડી, કેમ કે ખેતી કામ કરતા હોય ને તો આ હથિયાર તો હોય જ. તો આપણે તો આપણી નોકરી ચાલુ કરી નાખી છે. તો જોવાવાળા બધા તમને કહું છું કે મારા વિડીયોને જરૂર લાઇક શેર સબસ્ક્રાઈબર કરી નાખજો. અને અહીંયાથી આપણે બધું હટાવીએ પાણી લઈ જવા માટે. તો વિચારી રહ્યો છું કે પાણી કેવી રીતે લઈ જવું. તો આ જે દેખાય છે અહીંયાથી આ ટાટકડું હટાવીને સીધું આ બાજુથી અહીંયા આ બાજુ જશે પાણી. આ ધોરિયામાં જે આંબાવાળો ધોરિયો છે મિત્રો, એમાં આપણે પાણી જવા દેવાનું છે. તો બન્યા રહો વિડીયો મેં, ત્યાં સુધી હું ફાઇનલ કરી નાખું. Thank you. તો બાંધી નાખ્યું છે ફાઇનલી કમ્પ્લીટ. તો હવે આપણે ધર ખોલી નાખશું અહીંયાથી. તો જ્યાં જુએ ત્યાં કાંટા નડતા હોય મિત્રો. અરે યાર, તો મિત્રો એક દિક્કત થઈ ગઈ, કેમ કે અહીંયા ખોલવા માટે કંઈ સરિયો નથી. સરિયો તો પણ પેલી થર બાજુ પડી હશે, તો આપણે ફટોફટ લઈ આવીએ સરિયોને, તો તમને પણ હું બતાવી દઉં. તો આ બાજુ દવા છાંટવાનું ચાલુ છે, કોઈ ભાઈ છાંટે છે દવાઈ, કેમ કે અહીંયા માણસો હે પણ નહીં. તો આપણા પાણીનો અવાજ નથી આવતો. આવે છે મિત્રો પાણીનો અવાજ. તો આ ટાંકાના બે થર છે, તો એક આ બાજુ છે ને એક પેલી બાજુ છે. તો જો પાણી તો ચાલુ છે. આપણે વાળશું પાણી 5 વાગ્યા સુધી, ત્યાં સુધી ટાંકો ખાલી કરી નાખવો છે. તો મારા કને એક જ વાયર છે અહીંયા કને, તો બે બાજુ ચેન્જ કરવો પડે છે આ વાયરને લીધે, નહીં તો ધર ખુલે નહીં. આને કરી નાખેલો છે ફિટ. તો હવે આ બાજુથી જ ચાલીએ જઈએ. તો કાલે અમે પાવીને રેડી કરી નાખ્યું છે, પણ બધે તૂટફૂટ થઈ ગઈ છે, જોઈ લો. આ બાબત નિદામણ કાઢવી છે મિત્રો, કેમ કે માણસો ભેગા થશે તો તે દી તમને હું બતાવી દઈશ વિડીયો આનો પણ.
થોડોક પવન વધુ છે મિત્રો, કદાચ અવાજમાં દિક્કત થતી હોય તો માફ કરજો, કેમ કે પવન કુદરતી પવન છે, પવન તો વધુ છે. આપણે માઇક યુઝ નથી કરતા, કેમ કે ડાયરેક્ટલી ફોનથી રેકોર્ડ કરીએ છીએ અવાજને. તો લાઇક શેર કરવાનું ભૂલશો નહીં મારા ભાઈ, કરી નાખજો, ફ્રી છે બટન એક નંબર. તો આવી રીતે મેં અહીંયા ખાંદી નાખ્યું છે નાખું એટલે જશે સીધું આંબાવાળા સરિયામ. તો ગોળ ગોળ ફરીને ફરી આવી ગયો છો. તો આ બોરિંગ છે મિત્રો, આ છે બોરિંગ, પણ આ ફેલ થઈ ચૂકી હશે, જોઈ લો. અવાજ આવ્યો છે તમને ખડખડ. તો હવે આપણે ખોલી નાખશું પાણીને. તો આજનો વિડીયો તો બહુ લાંબો થઈ ગયો છે, બહુ લાંબો, તમારા માટે લાંબો બનાવશું વિડીયો. તો એટલું જ પાણી ખોલશું, વધુ ના ખોલશું પાણી, નહીં તો મને જ હેરાન કરશે, કેમ કે નાકા તોડવામાં. મારા ભાઈબંધ જોવે છે કેમ કે શું કરે છે, મોબાઈલ ઊંચો કરીને અહીંયા વિડીયો શૂટિંગ થાય છે, એને ખબર જ નથી. આપણે ચંપલ અહીંયા ઉતાર લેશું ને પાણીનો શીશો ભલે પડ્યો હોય ગાડીમાં, પ્યાસ લાગશે તો આકે લે જાએંગે ઓર ક્યાં. તો ફટોફટ આગળ જશું, જ્યાં નંબર હોય ત્યાં ચગાવી નાખશું. તો મિત્રો વાલને ફૂલ આવવા માંડ્યા હશે, જોઈ રહ્યા હશો તમે, સફેદ વ્હાઈટ વ્હાઈટ દેખાતા હશે. હવે આવી રહ્યા છે મસ્ત ફૂલ, પણ હવે આને પાણીનો બ્રેકઅપ દેવું છે, કેમ કે રૂગું પાણી સારું નથી. તો અહીંયા થોડોક પાવર નંબરો છે, તો આપણે એને ચગાવીને ફાઇનલ કમ્પ્લીટ કરી નાખીએ. તો બન્યા રહો, હવે એક લાસ્ટ ભાગ બનાવશું જોવા માટે. તો મિત્રો મેં પાણીને પૂરું કરી નાખ્યું છે ફાઇનલી, કેમ કે ટાંકા મેં પૂરું થઈ ગયું, પાવાનું નથી પૂરું થયું, કેમ કે હવે સમય થયો છે 5 વાગીને માથે મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે જઈએ છીએ વાડી પર, કેમ કે ટાંકામાં થઈ ગયું છે પાણી પૂરું, એટલા માટે વાડી પર હવે પધારીએ અને અહીંયાથી રજા લઈએ. જોઈ રહ્યા છો તમે આટલું ઓછું કેમ પાણી જાય છે, તમને તો અંદાજો લાગી જ ગયો હશે આટલું ઓછું છે પાણી, કેમ ટાંકામાં થઈ રહ્યું છે પાણી. તો આ વિડીયો એક મારા માટે સબૂતી પણ બની શકે છે, કેમ કે હું વિડીયો બ્લોગિંગ કરતો હોય એટલો સારો છે, કેમ કે મારા માટે એક સબૂતી પણ બને છે આ વિડીયો.
તો આપણે બોટલને ટીંગાડશું ગાડીમાં સીધા. તો તમને પાણીનો નજારો બતાવી દઉં. ઠેન ઠન ઠન પૂરે દાયે મેં સાફ કરી નાખ્યો છે ટાંકો, જોઈ લો. બિલકુલ પાણી નથી જોઈ રહ્યો, મકને ફરી રહ્યું છે કુંડાળો. તો પાણી તો ચાલુ છે મિત્રો, પણ થઈ ગયું છે સાફ. તો આપણે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરવાનો હતો મિત્રો. થોડીક વાર હજી પાણી જવા દઉં, માં બેમાં મૂકીને આવ્યો છું, જેટલું જાય એટલું કાલ માટે એટલું મારા માટે લાભદાર બનશે. કેમ કે અહીંયા ભાઈ દવા છાંટતા હતા, બધા ભાગી ગયા, હવે હું એટલું લાસ્ટમાં બચ્યો હતો. તો આપણે કરશું આ વિડીયોને અહીંયા એન્ડ અને કરી નાખશું પૂરો, અને મળશું નવા વિડીયોની સાથે. તો એક બે દાડા પછી પાછો વિડીયો લઈને આવે, ત્યાં સુધી તમે વેટ કરજો. અને મારી youtube ચેનલમાં ના સબસ્ક્રાઈબર કરી હોય તો જરૂર કરી લેજો અને જોડાઈને સદાય મારી youtube ચેનલની સાથે રહેજો અને મારા વિડીયોનો ઇન્ટરેસ્ટ લેતા રહેજો. મજા આવે તો વિડીયો જોજો, ના મજા આવે તો મને કોમેન્ટ કરી દેજો તો કેવા વિડીયો બનાવવા જોઈએ. મારા વિડીયો આવશે ફક્ત ખેતીવાડી વિશે, તો હું જ્યાં પણ કામ કરવા જઉં છું, જ્યાં ફરું છું એના વિડીયો તમને હું નોલેજ આપું છું. તો ચાલો મળશું નવા વિડીયોની સાથે. Thank you, જય માતાજી. અને અમારો ભાઈ ફોન કરે છે. Thank you, જય માતાજી.